Slap me, блядь, сука, блядь. Why you slap me, блядь? See my, блядь, face, my color.
You are slap me.
He's the office inside.
આ દ્રશ્યો છે અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલી શૈલી હોટલના. 30 જુલાઈની રાત્રે સીઆઈડી ક્રાઇમે શહેરની 35 જેટલી હોટલ્સમાં રેડ કરીને જે સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો, તેમાં આ યુવતીનું નામ પણ સામે આવ્યું હતું. યુવતીના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જ્યારે સીઆઈડીની ટીમ અહીં પહોંચી ત્યારે યુવતીએ તાઇફો કર્યો.
You can slap only women, блядь, эй. You can slap only women, блядь.
પોલીસે જ્યારે હોટલના રૂમ પર જઈને યુવતી સાથે વાત કરવાની શરૂઆત કરી તો યુવતી ઉશ્કેરાઈ ગઈ હતી. તેણે દરવાજો અંદરથી બંધ કરી લીધો હતો. થોડા સમય પછી આ યુવતીઓ જોર જોરથી બૂમો પાડતી લોબીમાં આવી અને પોલીસ સાથે ઝઘડો કરવા લાગી. પોલીસ જ્યારે સમજાવી રહી હતી ત્યારે પણ યુવતી ઉશ્કેરાઈ ગઈ હતી. પિંક કલરના ડ્રેસમાં રહેલી યુવતીએ બ્લુ શર્ટ પહેરેલા પોલીસકર્મી સામે હાથ ઉગામીને કહ્યું કે મને લાફો કેમ માર્યો? આ ઉપરાંત યુવતીએ પોલીસને લાતો પણ મારી હતી. પરંતુ આ સમયે પુરુષ અધિકારી જ અહીં હાજર હોવાથી વસ્ત્રાપુર પોલીસે વધુ મહિલા ફોર્સને મોકલવી પડી હતી અને આ બંને યુવતીને જેમ તેમ કરીને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી, પરંતુ ત્યાં પણ તેમણે ધમાલ મચાવી હતી અને ડ્રાઈવર સાથે પણ મારામારી કરી હતી. એટલું જ નહીં, સરકારી વાહનમાં બેસતા પહેલા પણ તેણે ઘણી કાગારોળ મચાવી હતી. હાલ આ બંને યુવતીઓ સામે પોલીસ પર હુમલો કરવા મામલે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરાઈ છે. Chetan Purohit, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.